હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઘઉંના લોટની ગોળ પાપડી તો ઘણીવાર બનાવી હશે, પણ આજે રવાની ગોળ પાપડી બનાવશું. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે પાંચસો ગ્રામ ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે પાંચસો ગ્રામ રવો એડ કરવાનો. રેગ્યુલર રવાનો યુઝ જ કર્યો છે. તો હવે એને સ્ટર કરીશું એટલે બધું જ ઘી રવામાં એબ્ઝોર્બ થઈ જશે અને જેમ જેમ સોતે કરીશું તેમ ઘી છૂટું પડશે. ઘણીવાર રવો ઘી વધારે એબ્ઝોર્બ કરે છે અને ઘણીવાર ઓછો એબ્ઝોર્બ કરે છે, એ રવાનો ગુણ છે. જો રવાને સોતે કરતાં થોડું ઘી ઓછું લાગે તો એડ કરી દેવાનું. જો ઘી એડ નહીં કરશું તો ગોળ પાપડીનું બંધારણ થશે નહીં, એટલે કે ગોળ પાપડીના પીસીસ પડશે નહીં. તો તમે જોઈ શકો છો કે રવાને સોતે કરતાં એ લચકા પડતો થઈ ગયો છે અને થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. સ્લો ફ્લેમ પર અને ફાસ્ટ ફ્લેમ પર રવો બરાબર સોતે કરી લેવાનો. એટલે સત્યનારાયણનો શીરો જે રીતે સોતે કરીએ ને બસ એ જ રીતે કરવાનો, પણ એનાથી થોડે વધારે સોતે કરવાનો. રવો સોતે થતાં ધીરે ધીરે ઘી પણ રિલીઝ થવા માંડ્યું છે. રવો શેકવામાં ઉતાવળ નહીં કરવાની. સરસ રીતે રવો શેકાયો હશે તો ગોળ પાપડી એકદમ જ સરસ બનશે. રવાને શેકાતા લગભગ દસથી બાર મિનિટનો ટાઈમ લાગે છે. હવે એમાં એક કપ એટલે કે એકસો પચીસ ગ્રામ રેગ્યુલર ઘઉંનો લોટ એડ કરવાનો અને એને સોતે કરીશું. ઘી અને રવો બંને ગરમ છે એટલે ઘઉંનો લોટ ફટાફટ સોતે થઈ જાય છે. લોટ એડ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને સ્લો ફ્લેમ પર જ લોટને બેથી ત્રણ મિનિટ માટે સોતે કરીશું, કારણ કે રવો ઓલરેડી રોસ્ટ થઈ ગયો છે. જો ફાસ્ટ ફ્લેમ હશે તો રવો વધારે રોસ્ટ થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને એની અંદર સૂકા કોપરાને પતલા પતલા ચોપ કરીને એડ કરવાના અને બદામને પણ ચોપ કરી દેવાની. કાજુ નાખવા હોય તો તે પણ તમે એડ કરી શકો. મિશ્રણ ગરમ છે એટલે કોપરું અને બદામ પણ રોસ્ટ થઈ જશે. કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો. અને એક મિનિટ માટે ગેસની ફ્લેમ બંધ કરીને પછી સ્ટર કરવાનું. હવે મિશ્રણને સાઈડ પર મૂકીશું. બીજા પેનમાં એક ચમચી ઘી એડ કરવાનું અને ઘી ગરમ થાય એટલે ચારસો ગ્રામ ગોળ એડ કરવાનો. ગોળ પાપડી વધારે સ્વીટ જોઈતી હોય તો ગોળ વધારે લેવાનો. મેં સોફ્ટ ગોળનો યુઝ કર્યો છે, અથવા તો પછી ગોળને ગ્રેટરથી ગ્રેટ કરી લેવાનો. સ્ટાર્ટિંગમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની.
અને ગોળ મેલ્ટ થઈ જાય પછી ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ પર ગોળને કૂક કરવાનો અને જેમ જેમ કૂક થશે તેમ ગોળનો કલર ચેન્જ થશે. લગભગ સાત મિનિટમાં ગોળ કૂક થઈ જશે અને કન્ટિન્યુ એને સ્ટર કરીશું. ગોળને થોડીવાર મીડિયમ ફ્લેમ પર અને થોડીવાર સ્લો ફ્લેમ પર એ રીતે કૂક કરવાનું. જો એ રીતે તમે કૂક કરશો તો બરાબર સાત મિનિટમાં ગોળ કૂક થઈ જાય છે. ગોળ જેમ જેમ કૂક થશે તેમ કલર પણ ચેન્જ થશે અને ગોળની સરસ સુગંધ પણ આવશે. તો તમે જોઈ શકો છો કે સાત મિનિટમાં ગોળ બરાબર કૂક થઈ ગયો છે. તો હવે જે રવાનું મિશ્રણ રેડી કરેલું એમાં ગોળને એડ કરી દેવાનો અને મિક્સ કરી દેવાનું. ગોળ મિક્સ થઈ જાય પછી જ ગેસની ફ્લેમ ચાલુ કરવાની. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ગોળ પાપડીનો જેવો કલર જોઈએ એવો પણ આવી જ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને ફરીથી એને કૂક કરીશું. આટલી પ્રોસેસ કરતાં કરતાં જ ગોળ પાપડી ખાવાનું મન થઈ જાય એટલી સરસ સુગંધ આવે છે. તો હવે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ જેનાથી ગોળ પાપડી એકદમ સરસ બને છે અને થોડી જાળીદાર બને છે. તો એના માટે વન ફોર્થ કપ દૂધ લેવાનું અને થોડું થોડું દૂધ એડ કરતા જવાનું, એટલે ગોળ પાપડી થોડી લાઇટ પણ થશે અને થોડી જાડી પણ પડશે. અને થોડું ઘી રિલીઝ થાય ત્યાં સુધી એને સોતે કરીશું. તો તમે જોઈ શકો છો કે ઘી રિલીઝ થવા માંડ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં મિશ્રણને પાથરી દેવાનું અને પછી વાડકી લઈને આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી લઈશું અને એજીસ પણ સરખી કરી લેવાની. આ રીતે કરશું તેમ થોડું ઘી પણ ઉપર આવશે, પણ ગોળ પાપડી ઠંડી પડીને સેટ થશે ત્યારે બધું જ બરાબર થઈ જશે. એટલે ઘી એક્સ્ટ્રા છે એમ સમજીને ઘી કાઢી નહીં નાખવાનું. તો તમે જોઈ શકો છો કે ગોળ પાપડી બરાબર સ્પ્રેડ થઈ ગઈ છે. તો હવે ઉપરથી ફાઇનલી ચોપ બદામને સ્પ્રેડ કરીશું. તમે ડેસિકેટેડ કોકોનટ કે પછી કાજુને પણ આ રીતે સ્પ્રેડ કરી શકો. તો હવે વાડકીથી લાઇટલી પ્રેસ કરી દેવાનું, જેથી ગોળ પાપડી સાથે ડ્રાયફ્રૂટ્સ બરાબર સ્ટીક થઈ જાય.
અને ગોળ પાપડીને લગભગ અડધો કલાક માટે ઠંડી પડવા દઈશું. તો હવે અડધો કલાક પછી ગોળ પાપડીને કટ કરી લઈશું. એટલે ગોળ પાપડી હમણાં પૂરેપૂરી ઠંડી નથી થઈ, ગરમમાં જ આપણે એના કટ કરી લઈશું અને પછી એને ઠંડી પાડવા માટે મૂકીશું. તો મેં લગભગ ઓવરનાઇટ ગોળ પાપડીને ઠંડી થવા દીધી છે અને હવે બધા પીસને છૂટા પાડી દેવાના. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી પીસ છૂટા પડી જાય છે. અને હવે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાના. ઘરના નાના મોટા ઇવન ઓલ્ડ એજના પર્સન પણ આ ગોળ પાપડી ઇઝીલી ખાઈ શકે છે. તો આ વિન્ટરમાં આ રીતે ગોળ પાપડી જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.